સેવા પખવાડિયા અંતર્ગત રાવપુરા વિધાનસભા બેઠકના ધારાસભ્ય અને ગુજરાત સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લના હસ્તે એંસી લાખ ઉપરાંતના વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ભારતના વડાપ્રધાનના જન્મદિવસના ઉપલક્ષમાં સેવા પખવાડિયા સાથે ગુજરાતના મુખ્યમંત્રીની ધુરા સંભાળી તેના ઉપલક્ષમાં વિકાસ સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત રાવપુરા વિધાનસભા મતક્ષેત્રના ઇલેક્શન વોર્ડ નંબર ચૌદમાં વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લના હસ્તે કરવામાં આવ્યું હતું. તેમની ગ્રાન્ટમાંથી વાડી વિસ્તારમાં આવેલ પ્રતાપરુદ્ર હનુમાન મંદિર ખાતેની કમ્પાઉન્ડ વોલ બનાવવાના, રસ્તાના સિલકોટ, પાણી નવી લાઇન, પેવર બ્લોક નાખવાના કામોનું ખાતમુહૂર્ત ભૂમિપૂજન સાથે શ્રીફળ વધારીને કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વોર્ડના કાઉન્સિલર સચિન સોની, જેલમ ચોકસી, હરેશ જિનગર, વોર્ડના પ્રમુખ ચેતન દરજી અને સંગઠનની ટીમ હાજર રહી હતી.
ત્યારે વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે ત્યારે વડોદરા શહેરમાં પણ રાવપુરા વિધાનસભા વિસ્તારમાં વોર્ડ નંબર ચૌદમાં નાગરિકોની સુખાકારી માટે આંતરમાળખાકીય સુવિધાઓ અને વિકાસના કામોનું ખાતમુહૂર્તનું આજે જ્યારે શરૂઆત થઈ છે ત્યારે કુલ છ જેટલા કામો એંસી લાખથી પણ વધારે ગ્રાન્ટના કામો છે. જેમાં માની લો કે પ્રતાપરુદ્ર હનુમાન છે ત્યાં કમ્પાઉન્ડ વોલનું કામ છે. હમણાં આપણે જ્યાં ઊભા છે ત્યાં એટલે કે પરેશનગર શંકરવાડી વિસ્તારમાં પાણીની નલિકાનું કામ છે. તેની સાથે સાથે ગાંધીનગર ગૃહના ફરતે પથ્થર પેવિંગનું કામ છે. પ્રતાપ ટોકીઝથી લઈને ટાવર સુધી પથ્થર પેવિંગનું કામ છે. તેની સાથે સાથે ખર્ચીકરવાડામાં નવી નલિકા નાખવાનું કામ છે અને પરેશનગર મારી મોલ્લાવાલા વિસ્તારમાં કાર્પેટ અને સિલકોટનું કામ છે. આ વિસ્તારના અમારા જાગૃત કાઉન્સિલરશ્રીઓ અને સંગઠનના મિત્રો દ્વારા વિસ્તારમાં ફરીને અલગ અલગ કામો જ્યારે જોવામાં આવે છે અને તે કામો પરિપૂર્ણ કરવાનો અમે પ્રયત્ન કરીએ ત્યારે આપના માધ્યમથી તમામ નગરજનોને અને ખાસ કરીને રાવપુરા વિધાનસભા વિસ્તારના નગરજનોને વિનંતી કરું કે આપના વિસ્તારમાં પણ કોઈ પણ પ્રકારના આંતરમાળખાકીય સુવિધાના કામો અથવા તમારા વિકાસના કામો રહી જતા હોય તો તેની જાણ અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓને અથવા સંગઠનના મિત્રોને કરશે. તે તમામ કામો પૂર્ણ કરવા માટે અમે પ્રયત્ન કરીશું.
આપણે ખાતમુહૂર્તની શરૂઆત કરી છે. આપણા રાવપુરા વિધાનસભાના ધારાસભ્યશ્રી અને વિધાનસભાના દંડકશ્રી બાળુભાઈ શુક્લા સાહેબના માર્ગદર્શન હેઠળ વોર્ડ નંબર ચૌદમાં ખાતમુહૂર્તની શરૂઆત કરી. સૌથી પહેલાં આપણે પ્રતાપરુદ્ર હનુમાન આગળ કમ્પાઉન્ડ વોલ ત્યાં બનાવવાનો છે અને હનુમાનજીના આશીર્વાદ લઈ અને ખાતમુહૂર્તની શરૂઆત કરી છે. અત્યારે અહીંયા પરેશનગરમાંથી કોકણફળિયા સુધી પાણીની લાઇનનું કામ એ પણ આપણે લીધેલું છે. લગભગ ઓગણીસ લાખના ખર્ચે પાણીની લાઇનનું કામ લીધું છે. ત્યાર પછી પરેશનગરમાં ત્યાં આગળથી પણ આપણે એક ત્યાંથી પણ પાણીની લાઈન થઈ અને કાર્પેટનું કામ લીધેલું છે. એ પણ નવ સાડા નવ લાખના ખર્ચે આપણે કાર્પેટનું કામ લીધેલું છે. ત્યારબાદ ખર્ચીકરના ખાંચામાં પણ ત્યાં પણ કોન્ટ્રામિશનનો પાણીનો ઘણો બધી સમસ્યા હતી, તો ત્યાં પણ આપણે પાણીની નવી નળિકા નાખવાનું કામ ત્યાં પણ લીધેલું છે. એ પણ વીસેક લાખના ખર્ચે લીધેલું છે. ત્યારબાદ જુબેલી બાગ એટલે ગાંધીનગર ગૃહથી આખે ફરતે ત્યાં નવીન પેવર બ્લોક નાખવાનું કામ પણ લીધેલું છે. રાવપુર આપણે પ્રતાપ ટોકીઝથી પ્રતાપ ટોકીઝથી ટાવર ચાર રસ્તા સુધીને ત્યાં પણ પેવર બ્લોકનું કામ લીધેલું છે. અને પેવર બ્લોકના કામ, જે પેવર બ્લોક આપણા ચાર રસ્તાઓમાં અને જે ફૂટપાથ પર લોકોને સમસ્યાઓ થતી હોય છે એ દૂર કરવા માટે નવા ફૂટપાથ નાખવાનું કામ પણ ત્યાં લીધેલું છે. એટલે ત્યાં પણ પેવર બ્લોકનું કામ છે. અને આ રીતે રોડ, રસ્તા અને પેવર બ્લોકના કામો લોકોની સુખાકારી માટે, એ લોકોને કોઈ તકલીફ ન પડે એના માટે આ ખાતમુહૂર્તો કર્યા છે. આપણે દિવાળી પછી, અત્યારે દિવાળીનો ટાઈમ છે, દિવાળી પછી આ બધા કામોની શરૂઆત કરીશું અને કોઈ પણ સમસ્યા લોકોને નડે નહીં એવી રીતે આ કામગીરી આપણે પૂર્ણ કરીશું.
વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લા સાહેબની ગ્રાન્ટમાંથી લગભગ પાંચેક જગ્યાએ ખાતમુહૂર્તનું કામ રાખવામાં આવ્યું છે. હમણાં પ્રતાપરુદ્ર હનુમાનજી મંદિર જે દિવાલ છે તેનું કામ તેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અત્યારે શંકરવાડી ખાતે અમે આવ્યા છે. શંકરવાડીમાં નવીન નળિકા નાખવાનું કામનું ખાતમુહૂર્ત કર્યું છે. આના પછી ખર્ચીકરના ખાંચામાં નવીન નળિકાનું કામ છે. જોડે જોડે ગાંધીનગરથી જુબેલીબાગ સુધી નવા પેવર બ્લોક અને જોડે જોડે પરેશનગર માડી મોલ્લાના કાર્પેટ સિલકોટ રોડનું લગભગ એંસીથી એક્યાસી લાખ રૂપિયા સુધીના કામો આજે ખાતમુહૂર્ત કરવામાં આવે છે. અને આજે બાલકૃષ્ણ શુક્લા સાહેબજી જોડે જોડે અમે ત્રણ કાઉન્સિલર, પ્રમુખ, મહામંત્રી, સંગઠનની ટીમને જે તે જ્યાં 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 વિસ્તારમાં ખાતમુહૂર્ત છે ત્યાંના વિસ્તારના લોકો સાથે રહીને આજે આ ખાતમુહૂર્તનો કાર્યક્રમ.
વિવિધ કામોના ખાતમુહૂર્તનું આજે લોકાર્પણ કરવા ખાતમુહૂર્ત કરવાના છે. આપણા જાગૃત ધારાસભ્ય શ્રી રાવપુરાના બાલકૃષ્ણ શુક્લા સાહેબ, મુખ્ય દંડક ગુજરાતના, અને વિવિધ જે કામો લીધા છે એમાં પહેલું કામ છે આપણે પ્રતાપરુદ્ર હનુમાન, ત્યાં કમ્પાઉન્ડ વોલ અને ગેટનું કામ ત્યાં ચાલુ કરવાનું છે, એનું ખાતમુહૂર્ત કર્યું. ત્યાર પછી આ શંકરવાડી કોકણ ફળિયામાં ઘણા વર્ષોથી ત્યાંના સ્થાનિક લોકોનું સૂચન હતું, અમે ધ્યાન દોરી સાહેબની ગ્રાન્ટમાંથી આ કામ આજે ખાતમુહૂર્ત કર્યું છે અને દિવાળીની આસપાસ આ છે એટલે કામગીરી ચાલુ થશે. ત્યાર પછી છે જુવેલીબાગ. જુવેલીબાગ પ્રતાપ ટોકીઝથી જે ટાવર ચાર રસ્તા લગીન નવીન ફૂટપાથ, જે ઘણા લોકોને સિનિયર સિટીઝનોને આવતા જતા ઘણી તકલીફો પડતી હતી અને બહુ વર્ષોથી નહોતું થયું, એ કામ પણ આજે ધ્યાન દોર્યું છે. ત્યાર પછી છે જુબેલીબાગ સરાઉન્ડ, આખો જે જુબેલીબાગનો વિસ્તાર છે એની બાજુના જે ફૂટપાથો છે એ પણ બહુ વર્ષોથી એનું કોઈ રિપેરિંગ કે એવું કશું થયું નહોતું, પણ ત્યાં બી બહુ જર્જરિત હાલતમાં હતા, એટલે એ પણ કામ નવું લીધું છે, એ એ કામનું પણ ખાતમુહૂર્ત છે. ત્યાર પછી છે ખર્ચીકર ખાંચામાં ત્યાં પણ વર્ષો જૂની પાણીની જે લાઈનો હતું, અમુક કામ થયું હતું, અમુક બાકી હતું, એ કામ પણ આજે ખાતમુહૂર્ત કરી અને ચાલુ કરાવીશું. ત્યાં પણ બહુ જૂનું હતું કામ, એટલે ખર્ચીકર ખાંચામાં પણ નવી પાણીની લાઈન અને કનેક્શન ઘર લગીને આપવાના એ રીતનું કામ મંજૂર કરેલું છે. ધારાસભ્યશ્રીની ગ્રાન્ટમાંથી અને સ્વર્ણિમની ગ્રાન્ટમાંથી અંદાજિત આ ટોટલ કામો છે આપણા એક્યાસીથી પંચ્યાસી લાખની અંદાજિત મર્યાદામાં આ કરવાના છે. એટલે આ લોકોની સુખાકારી કરવા માટે આ કામ આજે લીધા છે અને આ કામ વહેલી તકે ચાલુ થાય એટલે ખાતમુહૂર્ત કરી આજે.